ન્યૂડ કોલ કરી લોકોને ફસાવવાના કેસમાં વધારો થયો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ મામલે પણ નિવેદન આપ્યું. ન્યૂડ કોલ આવે તો ડરવાનું નથી તેવું હર્ષ સંઘવીએ કહ્યું. ડરની સુસાઇડ સુસાઇડ શા માટે કરવું જોઈએ, ડરથી સુસાઇડ શા માટે કરવું જોઈએ તેવું પણ નિવેદન તેમણે આપ્યું. આવા કોલ આવે તો પોલીસને જાણ કરવી જોઈએ, તમને મદદ ન મળે તો મારા કાર્યાલયમાં ફોન કરજો.
ન્યૂડ કોલ કોઈનો આવી જાય તો જેના ઉપર કોલ આવ્યો છે એને ડરવાની શું જરૂર છે ભાઈ? શું કરવા આપણે સુસાઇડ તક જવાની જરૂર છે? આપણે આ પ્રકારની ડર ના રાખવી જોઈએ. આ પ્રકારની ઘટના બની હોય તો સામને ચાલીને પોલીસ સ્ટેશન જવું જોઈએ અને જો પોલીસ સ્ટેશનમાં કોઈ ના સાંભળે તો તમે મને ફોન કરો, મારી કાર્યાલય પર ફોન કરો. સંપૂર્ણ મદદ આપ સૌ લોકોને મળશે તેનો સો ટકા હું ખાતરી આપું છું.